Surendranagarમાં VTVNEWSના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. કટારિયા પાસે ખાણ ખનીજ વિભાગની ચેકપોસ્ટ પર અધિકારીઓની કાર્યવાહી જોવા મળી છે. રોયલ્ટી પાસ વગર પસાર થતા ડમ્પરની હવે તપાસ કરવામાં આવી. વીટીવી ન્યૂઝે ખાણ ખનીજ વિભાગની બેદરકારી અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં સવાર સાંજ ખનીજ વિભાગના અધિકારીઓ ગુલ્લી મારતા હોય તેવું પણ જોવા મળ્યું. અધિકારીઓની ગેરહાજરીમાં ગેરકાયદે ખનીજ વહન કરતા ડમ્પર પસાર થાય છે તેવું પણ જોવા મળ્યું છે. તો વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. સુરેન્દ્રનગરની વાત કરીએ કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ક્યાં છે તેવા અનેક પ્રશ્નો ઉભા થયા. અધિકારીઓની બેદરકારીનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો. અહેવાલને પગલે અધિકારીઓની આંખ પણ ખુલી છે. કટારિયા ચેકપોસ્ટ કામ કરતા અધિકારી દેખાયા હતા, જેમાં વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો તે બાદ તંત્ર કામે લાગ્યું હોય તેવું પણ જોવા મળ્યું છે.
એક દિવસ પહેલા અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર કટારિયા ચેકપોસ્ટ આવેલી છે ખાણ ખનીજની, તેનો વીટીવી દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો કે કટારિયા ચેકપોસ્ટ ઉપર અધિકારીઓ હાજર જોવા ન મળી રહ્યા હતા અને કટારિયા ચેકપોસ્ટથી ખનીજની વહન કરતા ડમ્પરો બેફામ રીતે પસાર થઈ રહ્યા હતા. વીટીવીના અહેવાલની અસર રહીને તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હતી અને અત્યારે કટારિયા ચેકપોસ્ટ ઉપર તમામ અધિકારીઓ 24 કલાક હાજર જોવા મળી રહ્યા છે. વીટીવી દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી હતી ત્યારે અત્યારે તમામ અધિકારીઓ જોવા મળી રહ્યા હતા અને તમામ ટ્રકોનું અત્યારે ચેકિંગ ચાલી રહ્યું હતું. VTV news, Surendranagar, Katariya.